નત નવા વિચાર ચાલ્યા રાખે ને તો આપણે કંટાળી જશો. અને 10 મિનિટ ખાલી વિચાર્યા વગર શાંતિથી આંખ બંધ કરીને બેસીએ ને તો આપણને શાંતિનો અનુભવ થાય છે. આવો પ્રયોગ પણ આપણે કર્યો હતો અને આઠમા, નવમા, દસમા ચાલુ છે આવો પ્રયોગ, કે જેમાં આપણે વાત કરી હતી કે વિચાર્યા વગર 10 મિનિટથી 15 મિનિટ કાઢવાની, પણ એ પણ આપણાથી થતું નથી. ચાલો, કેટલા વિદ્યાર્થીઓ કીધું હતું, સર, અમે 10 મિનિટમાં પણ વિચારને કંટ્રોલ કરી શકતા નથી? ચલો, આંગળી ઊંચી કરો. મને જનક સરે કીધું હતું કે આ દસમા વાળા વિદ્યાર્થીઓને અમને આવું કહે છે, આ બંધ થતું નથી. એનો મતલબ હવે સીધો અર્થ એવો થયો કે તમે કોઈ કામ, કોઈ પણ કામ એક ધારું નથી કરી શકતા. એનો મતલબ મગજ તમારા કાબુમાં નથી. 100 ટકાની વાત થઈ. આપણું મગજ આપણે કે એમ કરતું નથી. તો હું તમને એક ને નાના મોટા બધાને છે. હવે આપણે આ પ્રોસેસમાંથી બહાર નીકળવું છે તો મગજને આપણે કઈ એમ કરવાનું હોય. જેમ કે આજે એમ થયું મન કે મારે બહારનું ખાવાનું મન થયું છે. એ કોને મન થયું છે? મગજને. આપણે એને કહી દેવાનું, નથી જવું, તને ભલે મન થયું, પણ હું આત્મા તરીકે તને આદેશ આપું છું. કોને? મગજને. હું આત્મા તરીકે તને આદેશ આપું છું. કોને? કે મારું શરીર બગડે છે, તને ભલે બહારનું ખાવાનું મન થયું છે, પણ મારું શરીર બગડે છે, બહારનું આજ ખાવાનું થતું નથી. આવું કરી શકાય કે ન કરી શકાય? દાખલા તરીકે કાલ પરીક્ષા છે, કાલ પરીક્ષા છે, આપણું મન વાંચવાનું નથી. આજ રવિવાર છે તો આજ થોડું વાંચવાનું મન થાય? થાય? ન થાય. પણ હું મારા મગજને આદેશ આપીશ, તારે આજ વાંચવાનું જ છે, તને ભલે મન નથી થતું. મન કોને નથી થતું? મગજને મન નથી થતું. પણ તારા લીધે મારું એજ્યુકેશન બગડે છે, મારું ભવિષ્ય બગડે છે, એટલે હું આત્મા તરીકે તને આદેશ આપું છું. કોને? મગજને. આપણે કોણ છીએ? આત્મા છીએ, આપણે મગજ નથી. તો હું આત્મા તરીકે તને આદેશ આપું છું કે હું કહું ને એમ તાર કરવાનું છે, આજ મારે વાંચવાનું છે. તને ભલે જે મન થાય, બધું કઈ તારું કહેલું કરવાનું નથી. હા, આજે તું મારું કહેલું કરીશ તો કાલે સારા દિવસો આવશે, તને ગમતી વસ્તુ પણ મળશે. ઓલવેઝ મગજને આપણા કંટ્રોલમાં રાખો એટલે સ્થિરતા આવશે. કોઈ પણ કામને પ્રેમપૂર્વક કરો એટલે કામ તમે લાંબો સમય સુધી કરી શકશો. તમે જો ભણવામાં શાંતિથી ને પ્રેમથી ભણશો નહીં તો તમને ભણવું ગમશે નહીં, તમે 3 કલાક એક ધારા વાંચી શકશો નહીં. ચલો, હવે તમને કહો કેમ કે એનું એક બીજું કારણ છે. એક તો આપણો રસ નથી, અને રસ એટલા માટે નથી કે આપણને શું મળશે એ આપણને ખબર નથી.
આપણે ઇન્ટરેસ્ટ એટલા માટે નથી આવતો એ કામમાં કે આપણને શું મળવાનું છે ને આપણને ખબર નથી. ચલો, હું બધાને એમ કહું કે અહીંયા બહાર છે ને એક જમીન છે ને ખાડો કરવાનો છે, જે 10 ફૂટ ઊંડો વહેલામાં વહેલો ખાડો ગાળશે ને એને 10 કરોડ રૂપિયા મળશે. એટલે હવે એ કામમાં શું લાગે? બીજું મગજમાં આવે કે ખાડો જ મગજમાં આવે? એક ધ્યાનથી 5 કલાક ખાડો કરશે ને કે નહીં કરે? ઊંડો ખાડો કરવાનો છે. હે, બધા એકલા જ તે, કોઈને બોલાવવાની હાથ છે જ તે. હવે એને કેવું પડશે કે તું બીજે ધ્યાન ન આપતો એમ કે ન આપતી, કેમ કે એને ખબર પડી ગઈ કે ખાડો પૂરો થાય તો કેટલા રૂપિયા મળવાના છે. એટલે એમાં પૂરેપૂરો રસ લેશે, ભલે ઈ નથી ગમતું તો એ કામ કરશે. એમ તમારું એજ્યુકેશનનું છે, આપણે એજ્યુકેશન ગમતું નથી, પણ હું તમને એમ કહું કે આ એજ્યુકેશન પૂરું થશે એટલે તમારો મહિને 10 કરોડનો પગાર શરૂ થશે. હવે મજા આવે કે ન આવે? કેમ કે આપણો ગોલ સેટ થઈ ગયો છે, હે ને? તો એટલું તો ગેરંટી આપો કે તમે સારામાં સારું ટોપ લેવલનું એજ્યુકેશન લો તો તમે અમીર થવાના ચાન્સ કેટલા? હે, એજ્યુકેશનથી પ્રોબ્લેમ સોલ્વ થવાના ચાન્સીસ કેટલા છે? વધુ છે. તમારો ગોલ સેટ હોવો પડે કે તમે કોઈને એકને જોવો, સમજી લો કે તમે ડૉક્ટર પાસે કેટલા ગયેલા છો? બધા જયેલા છો? ચલો, હવે આંગળી નીચે. જ્યારે એને મળો છો ત્યારે તમને એમ ભાવ લાગે કે ઓહો, આ કેટલું સારું છે. કઈ નહીં, ખાલી 10 મિનિટ આમ ખાલી અંદર જઈને આમ ફાઇલ કઢાવો ને ત્યાં 500 રૂપિયા સીધા. એવો કેટલાને વિચાર આવ્યો કે આ ડૉક્ટરને કેટલું સારું છે? ઓકે, આંગળી નીચે. પછી આમ થોડીક વાર આપણી સાથે વાત કરે, 10-15 મિનિટ વાત કરે, એટલે તરત એમ કે ઓલો હાલો આટલો ચાર્જ થશે, આમ થશે, તેમ થશે. કલાકનું ઓપરેશન કરે તો એ 2 લાખ, 3 લાખ સર્જન ડૉક્ટર આવી રીતના હોય, હોય કે નથી હોતું? તો આપણને એમ થાય છે કે કેવું સારું છે, અત્યારે સારું છે, તો ભૂતકાળમાં એણે શું સહન કર્યું હશે? તકલીફ સહન નહીં કરી હોય? બધા રમતા હશે અને ભણવામાં ધ્યાન નહીં આપવું હોય, નહીં આપ્યું હોય. હે, અત્યારે ઘણા કોકને એમ થાય કે ભાઈ, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ કેવું સારું હોય, 1800 કરોડનો પગાર છે. આ હા, ક્યાંથી આવ્યો? પેલા ભણવામાં ધ્યાન દીધું. ક્યાંથી ભણ્યા? ભારતમાંથી જ ભણ્યા કે બીજે ક્યાં ભણ્યા? તો એવા ઘણી બધી પોઝિશન છે વર્લ્ડ લેવલે કે જે ભણીને જ મેળવી શકાય છે. રેડી? તો તમારી પાસે એક ધ્યેય હશે કે મોટા મોટું ધ્યેય હશે ને તો તમને સ્થિરતા મળશે, મળશે ને મળશે. કામ કરવાનું મન થશે, થશે ને થશે. અને રોજિંદા જીવનમાં એવી પ્રેક્ટિસ કરો કે જ્યારે પણ તમે મનોરંજન કરો છો ને તો મનોરંજનમાં ટુકડે ટુકડે મનોરંજન નથી કરવાનું, જેમ કે રીલ્સ વાળું મનોરંજન નથી કરવાનું. કેમ કે રીલ્સ વાળા મનોરંજનમાં મગજને ટેવ સારી પડે છે.
મિનિટે મિનિટે ટોપિક ચેન્જ, મિનિટે મિનિટે ટોપિક ચેન્જ, તો મગજ કોન્સન્ટ્રેટ કરશે કે નહીં કરે? નહીં કરે. એન કરતા સારું છે તો મૂવી જોવો. કેટલી કલાક સુધી એક ધારું એક જ સ્ટોરી જોશો તમે? મિનિમમ 2.5થી 3 કલાક તમે એક જ સ્ટોરી કનેક્ટ કર્યા રાખશો. આની પછી આમ થયું, આની પછી આમ થયું, આની પછી આમ થયું. 3 કલાક એક ધારું ટ્રાય કરો કે જ્યારે પણ જોવા બેસું એટલે એ પૂરું જ કરીશ, પછી એનો ટુકડો ન થવો જોઈએ. એમ જ્યારે પણ વાંચવા બેસું કે હું એક પાઠ લઈને બેસું છું તો હવે ટુકડો ન થવો જોઈએ. આ લીધો છે એટલે પૂરું કરીને ઊભું થવાનું, પાણી પછી પીવાનું થાય છે. સમજાય છે? પછી જેમ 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 આપણને તરસ લાગે એમ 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 કામની સ્પીડ વધે. કેમ કે આપણે નક્કી શું કર્યું હતું? પાણી ક્યારે પીશ? વાંચીને પછી. હવે મનને શું તરસ લાગી હતી? તરસ. એટલે મનને પાણી પીવાની ઈચ્છા છે અને આપણે એની પાસે કામ કરાવીએ છીએ. એટલે મન છે ને કામ ફટાફટ પતાવશે ને પાણી પાસે જશે. જેમ કે તમને ઘરે જવાની ઈચ્છા હોય કે ભાઈ 10 વાગે છૂટી પડે છે, પણ હું 10 વાગે એમ કહું કે આ 15 સૂત્ર મોઢે થાય ને એને જ ઘરે જવા દઈશ. હવે તમારા મનને શું ઈચ્છા છે? ઘરે જવાની. રેડી? પણ મનને ખબર પડી ગઈ કે આ કામ પૂરું નહીં થાય તો જવા દેશે નહીં. હવે એ કામ કોણ ફટાફટ કરશે ખબર? તમે નહીં, તમારું મગજ. એ કામ તમે ફટાફટ નથી કરતા, તમારે કરવું જ નહોતું. આ તો મેં જબરદસ્તી કીધું કે તમને ઘરે નહીં જવા દઉં, એટલે એ મગજ ફટાફટ કામ કરે છે. તો મગજ પાસે કામ કરાવવાના રસ્તા આવડવા જોઈએ. જેમ કે મને વહેલા ઉઠવું ગમતું નથી, હું હંમેશા છે ને એની વિરુદ્ધ હાલીશ જ તે, એની વિરુદ્ધ ચાલીશ. એમ ખબર મગજ એમ કે ના મને વહેલા ઉઠ, ઉઠ, ઉઠ તું આજે ઉઠ જ તે, તું કેમ માર કરવા, હું તાર નોકર છું. હું કોણ? હું આત્મા છું. તો મગજ તું મારું મગજ છો, હું તારી આત્મા, તું મારું મગજ છો, તું મારો હાથ છો, આ મારો પગ છે, આ મારું શરીર છે. મતલબ આખે આખું જે પણ જોવા મળે છે એ આપણું છે. આપણે કઈ ને એમ કરવાનું હોય, ન કરે ને તો આદેશ આપતા શીખી જાઓ. કેમ કે કડવું પીવું હોય તો મનને ગમે નહીં, તો આપણે જ્યારે આદેશ આપવો પડે, એ પી લે છાનું માનું, ન ગમે ને તોય પી લે, કેમ? તમારા શરીર માટે જરૂર છે. રેડી? એમ ભણવામાં આવું હશે. જો એક તો તમારા પોતાના માટે હશે જરૂર, ઘણી વાર તમારા પરિવારને જરૂર હશે. ભણવું જરૂરિયાત છે. મિનિમમ કોલેજ પાસ થવું આપણી જરૂરિયાત છે. હવે મગજ ન માને તો એની પાસે કરાવવાનું જ છે ને આપણે, કે નથી ચાલશે એની વગર. ચાલો, 12 ભણ્યા વગર કેટલા ચાલશે? આ આંગળી ઊંચી કરી દો. ગમે કે ન ગમે પછીની વાત છે, હાલવાનું તો નથી જ તે. તો મગજ પાસે જબરદસ્તી કામ કરાવવાનું, માને તોય ભલે, ન માને તોય ભલે. અને યાદ રાખજો કે જીવનમાં જેની પાસે ધ્યેય નથી એની એનર્જી વેસ્ટ થાય છે. જેમ કે મારે કાલે સોમવારની પરીક્ષા છે. કેટલા સોમવાર પરીક્ષા છે? આંગળી નીચે. સોમવાર પરીક્ષા હોય તો આપણી પાસે એક ધ્યેય હોવો પડે. શું? કે મારે સોમવારે 30 માર્ક્સની પરીક્ષા છે ને, તો 28 તો લાવવા જ છે. એટલે મગજ તરત એ લાવવા માટે કામ કરવા માંડશે. જો હું પણ નક્કી જ નહીં કરું તો, હું એમ વિચારીશ જે આવે એ ચાલશે, તો એ કામ જ નહીં કરે. કામ કરાવવા માટે ટાર્ગેટ તો રાખવો પડે ને. જેમ કે મારા ઘરમાં 10,000ની જરૂર છે, તો હું કોઈ પણ રીતે મારું મગજ હવે 10,000 કમાવા માટે કામ કરવા માંડશે કે નહીં કરે? પણ હું એમ કહું મારે હાલશે, હું ભિખારી બનું તોય મારે હાલશે, તો હવે મગજ કામ કરશે એમ? એ ભિખારી જ બનાવશે, એ ભિખારી જ બનાવશે. એટલે આની